જો મિત્રો, આવું કે ક્યાં ટ્રાફિક અત્યારમાં છે.
દીપા, દીપા, આના હું
મિત્રો, પેલા આપણે બદામ શેક પી લઈએ, હવે કે ખાવું તો બધા છે આગળ. તો મિત્રો, આવું કઈ ટ્રાફિક હતું. શું કે દીપાભાઈ? દીપાભાઈ, મજા આવી ગઈ? તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી જશે પાણીપુરી ખાવા ને પાણીપુરી ખાઈને શું ખાવું એ તમને બતાવશું. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં? સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો આજ જવાનું છે મિત્રો આપણે રાંદલમાંના મેળે. તો આપણે દર વર્ષે જઈએ છીએ, આ વર્ષે પણ જવાનું છે. કઈ રીતનો ત્યાં મેળો ભરાય છે, કઈ રીતનું પબ્લિકને એવું બધું હોય છે, તો આગળ તમને આ વ્લોગમાં બતાવીશું. તો મળીએ સીધા મેળામાં. તો જો મિત્રો, આપણે ફાઇનલી મેળામાં પૂકી જાય છીએ ને જો બધે આ રીતની કંઈક પબ્લિક છે. મિત્રો, આ મેળામાં ઘણી જાતના બાળકો માટે રમકડા મળે છે અને સાથે સાથે સકડીઓ આવી મોટી નાની બધી જાતની સકડીઓ મળે છે અને સાથે સાથે ઘણી જાતના રમકડા પણ મળી રહે છે. તો તમે અહીંયા એકવાર અવશ્ય આવજો.
દીપા, આના હું
તો મિત્રો, અમે તો પેલા આવી રહ પી છે. ખાધી ભાઈ? બીજું ખાધું કે
ખાવાનું છે ઈ તો.
જો મિત્રો, અહીંયા ઠેલા ઠેલી, રૂમાલ ને બધી એવી નાની મોટી વસ્તુઓ પણ મળે છે.
તો જો મિત્રો, અહીંયા નાની મોટી સુશોભનની વસ્તુઓ પણ મળે છે અને આગળ થોડાક હાલીએ તો પછી અહીંયા બધી તોરણની એવી વસ્તુ પણ મળે છે અને આગળ જતા તો સુશોભનની વસ્તુઓ અને ઘડિયાળને એ બધી વસ્તુ પણ મળે છે. તો જો મિત્રો, અહીંયા સુંદડીઓ પણ મળે છે અને ઘણી જાતની સુંદડીઓ અહીંયા મળી રહે છે. જો આ જાતની અને નવીન પ્રકારની પણ સુંદડીઓ મળે છે અને નાના છોકરાઓ માટે શર્ટ, ટી શર્ટ અને બધી વસ્તુ મળે છે. તો જો મિત્રો, અહીંયા આવી રીતની કંઈક ટ્રાફિક હતી, તો માણસો ખૂબ આવેલો હતો આ મેળામાં. તો જો મિત્રો, આ બાળકો માટેની સ્પેશિયલ રાઈડ છે રેલગાડીની. જો ને એની પછીની રાઈડ છે ફોર વ્હીલની, આ ફરે છે. જુઓ તમે, મસ્ત રાઈડો છે નવી નવી. જુઓ, આગળ બતાવશું કઈ કઈ છે. ને જો આ છે નાના બાળકોને ઠેકડા મારવાના, 1 2 3 એવું. જો મિત્રો, આ પણ સ્પેશિયલ રાઈડ છે, પાણીમાં હાંકવાની છે મોટર એવું. ને જો આ સગડોળ બહુ જોરદાર છે. જો ગીત વાગે ને ફૂલ મોજ કરી મેળામાં આ તો. જો મિત્રો, બહુ મજા આવી ગઈ. જો સગડોળ. ને એની પછી જો આવી કંઈક રાઈડ છે નવી કંઈક, તો બહુ જોરદાર રાઈડ છે, ફૂલ મજા આવી ગયા તો. જો મિત્રો, આ ગીત ગીત ને એની પછી જો આ કંઈક નવી બીજી રાઈડ છે સકડાવાળી. ને જો આ પણ નોખી નોખી, જો આ ઠેકડા મારે નાના છોકરાની રાઈડ છે. જો આગળ પડશે એમ બતાવીએ, આવું કંઈક છે. જો ને જો મિત્રો, આ એ નવી રાઈડ છે. જો આ નીચે જાય ને. જો મિત્રો, આવું કે ક્યાં ટ્રાફિક અત્યારમાં તો. અહીંયા પણ જો એક છોકરા માટેની સ્પેશિયલ રાઈડ છે બલૂન. દીપાભાઈ, મજા આવી ગયા? તો વાંધો નહીં, બસ તો શરૂ રાખો. હાલો તો મિત્રો, આ દીપાભાઈ તો બહુ મજા આવી ગઈ. અમારી ડીશ હજી આવી નહીં, હવે તો આવડાવાની આવી છે પણ અમારી ડીશ બાકી છે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી જશે પાણીપુરી ખાવા ને પાણીપુરી ખાઈને શું ખાવું એ તમને બતાવશે.
જો મિત્રો, કેમ પાણીપુરી ખાઈ રહ્યા છે આ ત્રણે ત્રણ મિત્રો.
તો મિત્રો, પાણીપુરી ખાવાની બહુ મજા આવી ગઈ છે. તમે ક્યારેક આવો મેળામાં, આવી કંઈક પાણીપુરી રસ પીવા બહુ મજા આવે છે અહીંયા. અમે તો દર વર્ષે આવી છીએ. કોણે આવ્યો?
જો આકુભાઈ ખાય છે.
આ પોરે આવી. આકુભાઈ, મજા આવી કે? તો હવે મિત્રો, આકુભાઈને પાણીપુરી ખાવાની બહુ મજા આવી. તો મજા આવી કે? તો હવે મિત્રો, અમારા ભાઈ બધાને બધાને મજા આવી ગઈ છે. તમે ક્યારેક આવો,
જો આમ તો જો કેમ પાણીપુરી ખાય છે.
મજા આવી ગઈ. આકુભાઈને તો મિત્રો બહુ મજા આવી. તો તમને મજા આવી?
હાલો ભાઈ, આમાં ચાર, આમાં ત્રણ, આમાં ચાર. ભાઈ કોણ પેલા ખાય?
જોઈ છે મિત્રો કોણ જીતે એમ
કોણ ખાય પેલા?
તમે કોમેન્ટ કરી દેજો પહેલા. મને તો લાગે હવે તો હું જીતે, અમારે બે પાણી પી.
ત્રણની એક એક વધી, કોણ પેલા ખાય જોવું આપણે. શરદભાઈ તો પેલા ખાઈ દેવાના હે. એ હાલે ત્રણે ત્રણે એક હારે જ ખાધી. જો આમ જોવો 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 જોવો, શરદભાઈ ને મોઢામાં સવાઈ ગઈ હે પાણીપુરી. ભાઈ કાકુ ભાઈ.
તો મિત્રો કોણ જીતે કોમેન્ટ કરીને તમે કહી દેજો. અમને બધાને એમ લાગે જીતી જાય, શું કેવું? તો મિત્રો આવું કઈ ટ્રાફિક હતું. શું કે દીપાભાઈ?
મજામાં હો ભાઈ.
તો જો મિત્રો, આ વસ્તુ ટીંગાડવા માટેનું ઘોડા ને એવું બધું છે. અહીંયા બધા ફૂલ વેચાય છે, લાલ ને બધા સફેદ કલર ને એવા બધા કલરના છે. ને આગળ જતા જો આ બાળકો માટેની છે રાઇડ્સ છે.
જો મિત્રો આપણે પેલા રાત પી લઈએ, હજી તો આપણે કઈ ખાધું પીધું નહીં, રનની શરૂઆત કરી છે.
તો જો મિત્રો, અહીંયા નાસ્તા પોઈન્ટ છે, પાણીપુરી ને એવું બધું ખાવું હોય તો અહીંયા નાસ્તાની લારી ને એવું બધું છે. ને હવે આગળ વધીએ તો આગળ બધી દુકાનો છે, અહીંયા ઠેલા ને એવું બધું વેચાય છે. તો જો મિત્રો, આ મંદિર છે, સૂર્ય મંદિર છે. અને આગળ અહીંયા ઘરની શીશોભરની વસ્તુઓ મળે છે બધી.
મિત્રો પેલા આપણે બધા શેક પી લઈએ, હવે કઈ ખાવું તો બતાવશું આગળ, પછી સીધા ઘરે ભાગશું આપણે. તો મિત્રો આ મેળાનો વ્લોગ તમને કેવા લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો. મળીએ આના ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.